હાલો. રેડી.
વિપક્ષના નેતા રાહુલ ગાંધી આગેવાનો અને એના નેતાઓ દ્વારા અને એની ભાગીદારી જે સત્તામાં છે એની હારે એવા લોકોએ જે ટિપ્પણી કરી છે એની વિરુદ્ધમાં અમે રોજ આવેદનપત્ર આપી પગલાં લેવાય એવી અમારી માંગણી.
તમારું જે આવેદન પત્ર છે અમે આગળ પ્રોસિજર માટે મોકલી દઈશું.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. આજરોજ અમોએ આવેદનપત્ર અને ધોરાજી પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર ગુનો દાખલ કરવા માટે અરજી આપેલ છે, જેમાં વિપક્ષના નેતા શ્રી રાહુલ ગાંધી વિરુદ્ધ જેઓને શારીરિક ઈજા પહોંચાડવા અને ખતમ કરી નાખવા માટે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભાગીદારી જેમની તેમની સાથે છે એવા નેતાઓએ જે વાણી વિલાસ કરેલ છે એના વિરુદ્ધમાં એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે એવી માગણી સાથે આજરોજ અમોએ આવેદનપત્ર અને પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ ગુનો દાખલ કરવા માટે અમે ફરિયાદ અરજી આપેલ છે.
મારું નામ કાસમભાઈ કુરેશી, ધોરાજી નગરપાલિકાના માજી પ્રમુખ. કોંગ્રેસ તરફથી અમોએ આજે ડેપ્યુટી કલેક્ટરમાં આવેદનપત્ર આપેલ છે કે અમારા માનનીય રાહુલ ગાંધીજીને જે ભાજપના નેતાઓ અને એના મળતિયાઓ દ્વારા ધાક ધમકીથી મારી નાખવાની ધમકી અને બીજી રીતે પરેશાન કરવામાં આવે છે, એના વિરુદ્ધમાં ડેપ્યુટી કલેક્ટરમાં અમે કોંગ્રેસની આખી ટીમ તરફથી આવેદનપત્ર આપીએ છીએ અને પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દર્જ કરીએ છીએ કે આવા વ્યક્તિઓની સામે કાયદાકીય રીતે પગલાં લેવામાં આવે છે અને વહેલામાં વહેલી તકે એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે એ અમારી માંગણી છે.
મારું નામ આશીષભાઈ જેઠવા, ધોરાજી યુવા કોંગ્રેસ પ્રમુખ. ભારતીય જનતા પાર્ટી અને તેની સહયોગ પાર્ટી દ્વારા જે વિપક્ષના નેતા રાહુલ ગાંધી વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, એનું રાજકીય કારકિર્દી તેમજ તેને હાનિ પહોંચાડવા માટેની કારકિર્દી ખતમ કરવા માટે જે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે, તેના વિરોધમાં આજે ધોરાજી કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આપેલું છે, તેમજ ધોરાજી પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ પણ નોંધાવેલી છે. આવા હલકી માનસિકતાવાળા ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે તેવી અમારી માંગણી છે.
આજે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું અને ધોરાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે. જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા અને સહયોગ પાર્ટી દ્વારા વિપક્ષના નેતા શ્રી રાહુલ ગાંધી વિરુદ્ધ જે અભદ્ર ટિપ્પણીઓ કરી છે અને રાજકીય કારકિર્દી ખતમ કરવા માટેના જે પ્રયત્નો કર્યા છે, તેના માટે અમે તેના વિરુદ્ધમાં આજે ફરિયાદ દાખલ કરેલી છે.